આહા, પાણી ફૂલ થઈ ગયું છે, તે થઈ જ નહીં રહેતું.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
હવારાના આવીને બેઠા છીએ, બે મોટરો ચાલે છે. એક પચીસની મોટર આ બાજુ ચાલે છે અને પાણી થઈ રહેતું નથી. આ મોટર ફૂલ પાણી કાઢે છે, પચીસની મોટર છે. ચલો હું કૂવો બતાવું. આ રહ્યો કૂવો, બંબા પડે છે, પાણી થઈ રહેતું નથી. આ તો ખોલ્યો પણ નથી શેડો. આ બે કારીગરો છે, એક જેવી પાસે ને બીજા દેવ પાસે. ઊંઝી રહ્યા છે આઈને, ઊંઝી રહ્યા છે આઈને. ચલો હવે બીજી મોટર બતાવું. બીજા લેબુડી પણ છે. બીજી પચ્ચીની મોટર પણ પાણી થઈ નથી રહેતું. નો પાણી આગળ ખેતરમાં કાઢવા માટે ત્યાં પાઇપ લોબી કરેલી છે, ત્યાં પાણી ફૂલ કાઢે છે. સવારના બેસી રહે છે, પાણી થઈ નથી રહેતું બે મોટરનું.